Vadodara શહેરના વાસણા રોડ ઉપર આવેલ શ્રી સાઈ સેવા સમિતિ મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાસણા રોડ ખાતે આવેલ શ્રી સાઈ સેવા સમિતિ મંદિર ખાતે છેલ્લા 19 વર્ષથી ભંડારો કરવામાં આવે છે, જેમાં મંદિરના આજુબાજુના વિસ્તારની સોસાયટીના સાથ સહકાર ખૂબ જ મળી રહે છે. આ ભંડારામાં 15થી 17 હજાર સુધી સાંઈ ભક્તો ભંડારાનો લાભ લે છે. આ મંદિરમાં ચોપડા વિતરણ, વિદ્યાર્થીઓને સહાય, આરોગ્યલક્ષી કેમ્પ પણ રાખવામાં આવે છે. સાથે સાથે મંદિરમાંથી વ્હીલચેર, વોકર, સ્ટેન્ડ આવી અનેક પ્રકારની વસ્તુઓ પણ નિઃશુલ્ક ભાડે આપવામાં આવે છે.
2007થી આ સાંઈબાબાના મંદિરે અવિરતપણે ભંડારનું આયોજન થાય છે અને આ ભંડારાનું આયોજન જે થાય છે ભવ્ય, બહુથી ભવ્ય થાય છે અને એની અંદર સર્વ સાંઈ ભક્તોનો બહુ જ ઘણો ઉમળકાભેર અમને સહકાર મળી રહ્યો છે, જેથી કરીને આ સાંઈ મંદિરની અંદર અમારે જે વ્યવસ્થા કરીએ છીએ, આટલા નાના જગ્યામાં પણ, આટલી નાની જગ્યામાં પણ અમે એવું સુંદર આયોજન થાય છે અને એ આ સાંઈબાબાના પ્રતાપથી જ થાય છે એવું અમે માનીએ છીએ. કોરોનાને છોડીને અમે સતત 2007થી ભંડારો કરતા આવેલા છે. ડિસેમ્બર મહિનામાં આ મંદિરની અંદર સેવાની પ્રવૃત્તિઓ બી થાય છે. અવારનવાર મેડિકલ કેમ્પનું આયોજન થાય છે. છોકરાઓને નોટબુકનું વિતરણ કરીએ છીએ, 50,000થી વધુ ચોપડાઓનું. તે ઉપરાંત ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ જે આ વિવિધ સંસ્થાઓ જે છે એ મંદિરોમાં અથવા તો શાળાકીય શાળાની અંદર અમે અમારી રાહત પહોંચાડીએ છીએ. કુદરતી હોનારતના સમયે આ મંદિર થકી અમે ઘણી બધી સેવાઓ કરેલી છે ભૂતકાળની અંદર અને અમે કરતા આવેલા છીએ. અને બાબા અમને સૌને આવી શક્તિ આપે એવી અમારી પ્રાર્થના છે. અને આ મહાભવ્ય ભંડારાની અંદર જે સર્વ સાંઈ ભક્તોના સહકારથી જે અમને ભવ્ય, અતિભવ્ય પ્રતિસાદ જે મળ્યો છે એ બદલ સૌ સાંઈ ભક્તોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે સૌ કાર્યકરોએ પણ અમને સહકાર આપેલો છે, કારણ કે આ સંસ્થા કોઈ એક વ્યક્તિથી ચાલતી નથી. એની અંદર આજુબાજુની તમામ સોસાયટી તેમજ સાંઈ ભક્તો, દેવનગર, રાજીવનગર અને અપેક્ષા પાર્ક, સરોજ પાર્ક, એ સર્વ સોસાયટીઓનો, રાધિકા સોસાયટી, સૌનો અમને સહકાર આમાં મળતો રહ્યો છે.
આજુબાજુ તમામ સોસાયટીઓ, દેવનગર, દેવનગર,
અને આ મંદિરની અંદર એક વસ્તુ તો ચોક્કસ છે કે જે કોઈ પણ મંદિરમાં આવે એને બહુ સારા વાઇબ્રેશન મળે છે અને ઘણાઓની ઈચ્છા પૂરી થઈ જાય છે.
બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ છે.
અને શિરડીમાં ના જાય છતાંય શિરડી જેવી અનુભૂતિ એ લોકોને મળે છે, એવો લોકોનો, ભક્તોનો અભિપ્રાય છે.
ચમત્કારિક મંદિર, બાબા સાક્ષાત્કાર અહીંયા છે.
બાબાનો સાક્ષાત્કાર બી થાય છે અને અમે આ એના થકી જ આ સેવા યજ્ઞ અમે ચાલુ કરેલ છે. ઓમ સાંઈરામ.
ઓમ સાંઈરામ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.